ઠાસરા બે નંબર વાળા મલેકવાડા રોડ બન્યો સાહેબ, દસ જ દિવસ થયા, રોડ ઉખડી ગયું છે. ભ્રષ્ટાચાર છે મોટા પાયે.
તો અમને માહિતી મળી હતી કે ઠાસરા વોર્ડ નંબર બેની અંદર જે મિનિમમ બારથી પંદર દિવસની અંદર જે પંદર સોળ લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી, આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. ખરેખર દુઃખની લાગણી કહેવાય કે રોડ જોઈ શકો છો કે જે પંદર દિવસે નહીં થાય અને પંદર લાખ રૂપિયાના ધુમાડા અને રોડ તૂટી ગયો છે. ખરેખર વોર્ડ નંબર બેના જે પ્રમુખ અને ઉપપ્રમુખની જે ખરેખર એમનો વિસ્તાર આવે છે, એમનો જે વિસ્તારની અંદર ખરેખર જે આ ગેરરીતિ દેખાઈ રહી છે, આ ખરેખર ભ્રષ્ટાચાર કહેવાય. ખરેખર આપણા રોડના જે પાણીની સુવિધા અને જે પબ્લિકના પૈસાની જે સુવિધા ખરેખર જે રોડ રસ્તાના પાણીની અંદર આપવાની હોય છે, પણ ખરેખર જે આ ભ્રષ્ટાચારની જે નીતિ જે આ લોકો જે અપનાવી રહ્યા છે, ખરેખર જે આપણે ટેક્સના સરકારના જે રૂપિયા આવતા હોય પબ્લિક દ્વારા, એ ખરેખર એનો ઉપયોગ નહીં થતો અને સદુપયોગ થાય એના માટે આપણે નવેસરથી જે તે જે પણ એજન્સીએ કામ કર્યું હોય, ફરીથી રોડ બના તૂટી ગયેલો હોય, ફરીથી એના કોન્ટ્રાક્ટરનું બિલ અટકી જાય અને નવેસરથી રોડ બને એવી સૌ વોર્ડ નંબર બેના નગરજનોની આશા અને માગણી છે.